મિત્રો, ફરી એકવાર ભૈલાભાઈની દુકાને ગામડાંનું ટેલેન્ટ જયંતિભાઈ, એના પણ સાંભળશું, પણ પહેલાં આપણે એક ઘોષણા કરવાની છે. ખોખેડા ક્રિકેટ ટુર્નામેન્ટ રાત્રિ પ્રકાશ, આયોજક મુન્નાભાઈ અહીંયા બેઠા છે, એની હારે વાતચીત કરી લઈએ. મુન્નાભાઈ, કેટલી ટીમો થઈ?
અત્યારે 50 ટીમ થઈ ગઈ છે અને આપણે 64 ટીમનું આયોજન કરેલ છે, એટલે વહેલા તે પહેલાંને ધોરણે ટીમો લખાવી દો. 5500 રૂપિયા એન્ટ્રી ફી છે અને ઇનામમાં 51,000 રૂપિયા આપવાનો છે અને 11/4/2024 ચાલુ સ્ટાર્ટ કરવાનો ટુર્નામેન્ટ.
સ્ટાર્ટ થાય છે.
એટલે વહેલા તે પહેલાંની ધોરણે ટીમો લખાવી. સરસ મજાનું મેદાન છે અને ત્રણ બાર ટુર્નામેન્ટ કરી છે ત્યાં.
આ આપણે ચોથી ટુર્નામેન્ટ હશે.
હા, ચોથી ટુર્નામેન્ટ.
એટલે મિત્રો, વહેલા વહેલા તે પહેલાના ધોરણે 64 ટીમો કરવાની છે, એટલે વહેલા હેર નોંધાવી લેજો. અને હાલો જયંતિભાઈ, હવે ગામડાનું ટેલેન્ટ.
आजा तुझको पुकारे मेरे गीत रे, मेरे गीत रे, ओ मेरे मितवा, मेरे मीत रे, आजा तुझको पुकारे मेरे गीत रे, मेरे गीत रे, ओ मेरे मितवा।
વાહ જયંતિભાઈ!
नाम न जानूं तेरा, देश न जानूं, कैसे मैं भेजूं संदेश न जानूं। ओ छोड़ के आजा, तोड़ के आजा, दुनिया की हर रीत रे, आजा तुझको पुकारे मेरे गीत रे, मेरे गीत रे, ओ मेरे मितवा।
વાહ જયંતિભાઈ, વાહ! તો મિત્રો, ખાસ મુનાભાઈ, નંબર બોલી દેજો એટલે કોઈ ટીમોને.
નંબર મારા છે 99783 29004.
તો મિત્રો, વહેલા હેર વહેલા તે પહેલાના ધોરણે ટીમ નોંધાવી લેજો અને જયંતિભાઈને સપોર્ટ કરતા રહેજો. એની ઇન્સ્ટા આઈડી છે જયંતિભાઈ?
જયંતિભાઈ મુછડી.
જયંતિભાઈ મુછડિયા.